નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ ત્રણ છે તે આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર જે હિન્દી વિષયનો પાઠ નંબર સાત આપણને આપેલો છે ઢૂંઢતે રહ જાઓગેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે અને મુકાઈ પણ ચૂક્યા છે, તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ સાતનો પાઠ નંબર સાત સ્વ અધ્યયન પોથી ઢૂંઢતે રહ જાઓગેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, पहेलियाँ पढ़कर उत्तर लिखिए. सोने की चीज़ है पर बेचे नहीं सुनार, मोल तो ज़्यादा है नहीं, बहुत है उसका भार. તો જવાબ આવશે ચારપાઈ. ત્યાર પછી બીજું, એક નગર में ઢેરો ચોર, ચોર કા મુંહ કાલા, પૂછ પકડ કર ખીંચ દો, જટ હો જાય ઉજાલા. તો જવાબ આવશે માચીસ. ત્યાર પછી ત્રીજું, પાની મેરા બાપ, પાની હી મેરા બેટા, મુંહ ઉપર કરકે દેખો, મેં સબકે ઉપર લેટા. તો જવાબ આવશે બાદલ. ચોથું, खुली रात में पैदा होती, हरी घास पर सोती हूँ, मोती जैसी मूरत मेरी, बादल की मैं पोती हूँ. જવાબ આવશે ઓસ. ત્યાર પછી પાંચમું, ઇધર કી બાત ઉધર મેં કરતા, ઉધર કી ઇધર બતાતા, ચુગલખોર પર કહે ના કોઈ, સબકે કામ મેં આતા. જવાબ આવશે ટેલિફોન. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સોને કા પલંગ નહીં, નહીં મહલ બનાએ, એક રૂપિયા પાસ નહીં, ફિર ભી રાજા કહેલાવું. તો જવાબ આવશે શેર. ત્યાર પછી સાતમું, તીન અક્ષર કા મેરા નામ, પાની દેના મેરા કામ, પ્રથમ કટે તો દલ કહેલાવું, બીચ કટે તો બાલ કહેલાવું. તો જવાબ આવશે બાદલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નિમ્નલિખિત पहेलियाँ पढ़कर सही विकल्प चुनकर बॉक्स में सही का निशान कीजिए. पहलो सवाल, फूल भी हूँ फल भी हूँ और हूँ मिठाई, तो बताओ क्या हूँ मैं भाई? તો જવાબ આવશે ગુલાબ જામુન. ત્યાર પછી બીજું, આદિ કટે તો ગીત સુનાવું, મધ્ય કટે તો સંત બન જાઉં, અંત કટે તો સાથ બન જાતા, સંપૂર્ણ સબકે મન ભાતા. તો જવાબ આવશે સંગીત. ત્યાર પછી ત્રીજું, કાલા રંગ મેરા હે શાન, सबको मैं देता हूँ ज्ञान, शिक्षक करते हैं मुझ पर काम, नाम बताकर बनो महान. તો જવાબ આવશે શ્યામ ફલક. ચોથું, तीन अक्षर का मेरा नाम, खाने में आता हूँ काम, मध्य कटे हवा हो जाता, अंत कटे हल कहलाता. તો જવાબ આવશે હલવા. ત્યાર પછી છે પાંચમું, સુંદર સુંદર ખ્વાબ દિખાતી, પાસ સભી કે રાત મેં આતી, થકે માંદે કો દે આરામ, જલ્દ બતાઓ ઉસકા નામ. તો જવાબ આવશે નીંદ. ત્યાર પછી છઠ્ઠું, रंग बिरंगा बदन है इसका, कुदरत का वरदान मिला, इतनी सुंदरता पाकर भी दो अक्षर का नाम मिला. જવાબ આવશે મોર. ત્યાર પછી સાતમું, પ્યાસ લગે તો પી सकते हैं, ભૂખ લગે તો ખા सकते हैं, ठंड લગે તો જલા सकते हैं, ઊંચા મેરા ધામ, બચ્ચો બોલો મેરા નામ. તો જવાબ આવશે નારિયેલ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, શબ્દ કી મદદ સે પહેલી પૂર્ણ કીજીએ. કમલ, તો કમલ માટે આપણે આ રીતે પહેલી બનાવી શકીએ. તીન અક્ષર કા મેરા નામ, પ્રભુ કે ચરણો મેં મેરા સ્થાન, બીચ કટે તો કલ કહેલાઉ, અંત કટે તો કમ બન જાઉ. ત્યાર પછી બીજું છે ભારત, તો અહીંયા બનશે તીન અક્ષર કા નામ પ્યારા, દુનિયા મેં હે સબસે ન્યારા, અંત કટે તો ભાર હો જાઉં, મધ્ય કટે તો ભાત હો જાઉં. ત્યાર પછી ત્રીજું છે કાજલ, તો અહીંયા બનશે તીન અક્ષર સે બુલાતે મુઝે, આંખો મેં હે બસાતે મુઝે, પ્રથમ કટે તો કાજ કહેલાઉ, મધ્ય કટે તો કાલ બન જાઉં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, ચિત્ર કી મદદ સે પહેલી પૂર્ણ કરકે ઉસકા ઉત્તર लिખिए. બિન ખાએ બિન પીએ સબકે ઘર મેં રહેતા હું, ના હસતા હું ના રોતા હું, ઘર કી રખવાલી કરતા હું. જવાબ આવશે તાલા. ત્યાર પછી બીજું, સુબહ આતા શામ કો જાતા, ના કુછ ખાતા ના કુછ પીતા, મુઝે બચ્ચે કહેતે પ્યાર સે દાદા. તો જવાબ આવશે સૂરજ. ત્યાર પછી ત્રીજું, પહેલા કટે તો દર હો જાઉં, અંત કટે તો બંધ હો જાઉં, કેલા મિલે તો ઝટપટ ખા જાઉં, બતાવો મેં હું કોણ? તો જવાબ આવશે બંદર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે દિએ ગયે શબ્દો કે આધાર પર પહેલી બનાકર લીખીએ. તો એમાં છે કરમસદ, તો અહીંયા આપણે આ રીતે પહેલી બનાવી શકીએ. જુઓ, मैं पांच अक्षर का शहर का नाम हूँ, मैं एक देशभक्त का वतन हूँ, मेरा पहला दूसरा और तीसरा वर्ण मिलकर जो शब्द बनता है उसका अर्थ भाग्य होता है। पांचवा और चौथा वर्ण मिलकर एक संख्या बनती है। पहला तीसरा और दूसरा वर्ण मिले तो शरीर का एक अंग होता है। अब तो आप जान चुके होंगे, बताओ मेरा नाम। ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું પોરબંદર. તો मैं पांच अक्षर के शहर का नाम हूँ, मैं एक देशभक्त का वतन हूँ, मेरा तीसरा चौथा और पांचवा वर्ण मिलकर एक संचल प्राणी का नाम होता है। मेरा चौथा और पांचवा वर्ण मिलकर खुला शब्द का विरुद्धार्थी शब्द बनता है। अब बताओ मेरा नाम। ત્યાર પછી ત્રીજું દીપક. તીન અક્ષર કા મેરા નામ, ઉજાલા દેના મેરા કામ, આદિ કટે તો પક જાઉં, અંત કટે તો દીપ કહેલાઉં. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો ધોરણ ત્રણથી આઠની દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો અને એપ્લિકેશન ઉપર પણ તમને સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફો મળી રહેશે. એ વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, પહેલી કા ઉત્તર લીખકર ઉસકા ચિત્ર બનાકર રંગ ભરીએ. તો જો પહેલી આપી છે, ગોલ હે પર ગેંદ નહીં, પૂછ હે પર પશુ નહીં, પૂછ છૂટે તો આસમાન છૂલે. તો અહીંયા જવાબ આવશે ગુબ્બારા. અહીંયા આપણે ગુબ્બારાનું ચિત્ર દોરી અને એમાં રંગ પૂરી શકીએ આ રીતે. ચાલો ત્યાર પછી છે બીજી પહેલી, દુનિયા ભર કી કરતા હે સૈર, ધરતી પે ના રખતા પેર, દિન મેં સોતા રાત મેં જાગતા હું, કભી પતલા કભી મોટા, કભી ગેંદા ગેંદ જૈસા હું, મેરી કોઈ બહન નહીં પર બચ્ચો કા મેં મામા હું. તો જવાબ આવશે ચાંદ.
ચાલો, ત્યાર પછી આગળ જોઈએ ત્રીજું. दीवाल पर लटकती हूँ, बिना पैर के चलती हूँ, समय बताना मेरा काम, बोलो बच्चों मेरा नाम. તો અહીંયા જવાબ આવશે ઘડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નિમ્નલિખિત વાક્યોं में से રેખાંકિત શબ્દ કા ભેદ સમજીએ. તો સેજલને કામ કર દિયા, તો અહીંયા કર એટલે કે કામ કરના. ત્યાર પછી છે કર ભુગતાન કરના હમારા કર્તવ્ય હૈ, તો અહીંયા કર યાની કે લગાન. વિજયને કર જોડકર માફી માંગી, યહાં કર એટલે કે હાથ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, અહીંયા કહ્યું છે કે અવિભાગ કે વાક્યોं में कर शब्द के विभिन्न प्रयोग हुए, उसी प्रकार निम्नलिखित शब्दों के अलग अलग વાક્ય लिखिए. બસ, તો અહીંયા પહેલું વાક્ય આવશે કે હમ બસ મેં જા રહે थे, તો અહીંયા બસ એટલે એક વાહન. બસ અબ ઓર નહીં, તો અહીંયા બસ યાની કે રૂક જાના. ચાલો, ત્યાર પછી આપેલું છે વર, તો એના ઉપરથી પહેલું વાક્ય બનાવીએ. મંડપ મેં વર બેઠા હૈ, યહાં વર એટલે કે દુલ્હા. રાવણને શિવજી સે વર માંગા, અહીંયા વર એટલે કે વરદાન. ત્યાર પછી છે અંબર, તો અહીંયા આવશે અંબર નીલે રંગ કા હે, અહીંયા અંબર એટલે કે આસમાન. કૃષ્ણ કા અંબર પીલે રંગ કા હે, અહીંયા અંબર એટલે કે વસ્ત્ર. ત્યાર પછી છે હાર. કંસ કૃષ્ણ સે હાર ગયા, અહીંયા હાર એટલે કે પરાજય. બચ્ચે સભી એક હાર મેં ખડે છે, અહીંયા હાર એટલે કે કતાર. ત્યાર પછી છે અંતર. અહેમદાબાદ કાફી અંતર પે હે, અહીંયા અંતર એટલે કે દૂરી. વો કમરે કે અંતર હે, તો અહીંયા અંતર એટલે કે ભીતર. ત્યાર પછી સોના. સોના તો જોઈએ પેલું વાક્ય, એ સોના કાફી સુંદર હે, સોના યાની કે સુવર્ણ. અને મુઝે સોના હે, સોના યાની કે નીંદ આ જાના. ત્યાર પછી છે આમ, તો મુઝે આમ ખાના હે, અહીંયા આમ એટલે કે ફલ. અને બીજું વાક્ય હે વો આમ આદમી હે, અહીંયા આમ એટલે કે સાધારણ. ત્યાર પછી છે પુરી, તો અયોધ્યા પુરી કાફી સુંદર હે, અહીંયા પુરી એટલે કે નગર. અને બીજું વાક્ય મુઝે પૂરી ખાની હે, પૂરી યાની કે ખાને કી એક ચીજ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે દિએ ગયે વાક્યો કો વચન બદલ કર લીખીએ. પહેલું, મેરી સારી રાત જાગતા, મેં સારી રાત જાગતા રહા. એક વચનમાં છે અને આપણે બહુવચનમાં ફેરવીએ તો હમ સારી રાત જાગતે રહે. બીજું, મેં ઇસ તંબુ કો પહેચાન ગયા, તો અહીંયા વાક્ય આવશે એટલે કે બહુવચન વાક્ય, હમ ઇસ તંબુ કો પહેચાન ગયે. ત્રીજું, હમ જૈસે જૈસે આગે બઢતે જાતે ધ હવાએં તેજ હોતી જાતી થી, તો વાક્ય બનશે મેં જૈસે જૈસે આગે બઢતા જાતા થા હવા તેજ હોતી જાતી થી. ત્યાર પછી ચોથું, આખિરકાર ये કાલી ચટ્ટાને ખત્મ હો ગઈ, તો આખિરકાર યહ કાલી ચટ્ટાન ખત્મ હો ગઈ, એટલે કે બહુવચનમાંથી એક વચનમાં ફેરવવાનું હતું. હમ નદીઓ કો માતા કહકર પુકારતે હૈ, તો બહુવચનમાંથી એક વચનમાં, તો મેં નદી કો માતા કહકર પુકારતા હું. છઠ્ઠું, મેને એવરેસ્ટ પર ચઢને કા બીડા ઉઠાયા, તો અહીંયા આવશે હમને એવરેસ્ટ પર ચઢને કા બીડા ઉઠાયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નીચે દિએ ગયે દર્દ કે નામ હિન્દી મેં લીખીએ. કોલેરા એટલે કે હેજા, ટાઇફોઇડ એટલે કે આંત્રજ્વર, કમળો એટલે કે પીલિયા, બળિયા એટલે કે ચેચક, મરડો એટલે મરના, દાદર એટલે દાદ, ઓરી એટલે ખસરા અને ઝાડા એટલે દસ્ત, તાવ એટલે બુખાર, ખંજવાળ એટલે ખુજલી, કફ અને ઉધરસ એટલે કે ખાંસી, ચૂક એટલે એંઠન, ગાલ પચોળિયું એટલે કે કનપેડા અને દમ એટલે કે દમા, ઉલટી એટલે કે ઉલટી અને અપચો એટલે બદહજમી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, નિમ્નલિખિત શબ્દો કે નામ હિન્દી મેં લીખીએ. ફોઈ એટલે કે ફૂફી, વર એટલે દુલ્હા, દેરાણી એટલે દેવરાની, દિયર એટલે કે દેવર, અપરમા એટલે અપરમા, માસી એટલે મૌસી, પૌત્ર એટલે પોતા, કાકા એટલે ચાચા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત, અપને વિચાર લીખીએ. અહીંયા આપણને કહ્યું છે કે ક્યાં આપ માનતે હૈ કે હમેં મેદાની ખેલ ખેલને ચાહીએ, ક્યોં? તો જોઈએ ઉત્તર, હા, मैं मानता हूँ कि हमें मैदानी खेल खेलने चाहिए। मैदानी खेल हमारे शारीरिक और मानसिक स्वास्थ्य के लिए बहुत फ़ायदेमंद होते हैं। जब हम इन खेलों में भाग लेते हैं तो हमारा शरीर सक्रिय रहता है, जिससे हमारी मांसपेशियां मजबूत होती है और सहन शक्ति बढ़ती है। नियमित रूप से खेल खेलने से हम विभिन्न बीमारियों से बचे रहते हैं और हमारा दिल भी स्वस्थ रहता है। इसके अलावा मैदानी खेल तनाव को कम करने और मूड को बेहतर बनाने में मदद करते हैं, जिससे हमारा मानसिक स्वास्थ्य भी सुधरता है। खेलों में टीम वर्क और नेतृत्व क्षमता का विकास होता है, जो हमें जीवन में विभिन्न चुनौतियों का सामना करने के लिए तैयार करता है। साथ ही खेल हमें नए दोस्तों से मिलाने और सामाजिक रूप से सक्रिय रहने का मौका भी देते हैं। इसलिए मैदानी खेल न केवल हमारे शारीरिक स्वास्थ्य को बेहतर बनाते हैं, बल्कि मानसिक और सामाजिक विकास में भी महत्वपूर्ण भूमिका निभाते हैं। મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતના હિન્દી વિષયના એક નવા પાઠના, એટલે કે પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર હિન્દી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે સોલ્યુશનના. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.